તો એ કેટલા અંશે યોગ્ય એમ? આવા તો ઘણા બધા જગ્યાએ, ઘણા બધા વાડી વિસ્તારની અંદર આવા કંઈ ઘણા બધા પ્રકારના રસ્તાના પ્રશ્નો હોય છે. ડેલી નીકળવું, ડેઈલી આવવું, ડેઈલી જવું અને ક્યાંક ને ક્યાંક આવા પ્રકારની સમસ્યાઓ સામે લાવવી.
અમારે જવાનું છે સ્ટેટની બીજો ચાન્સ.
મેડમ, હવે એમાં એવું છે કે પાછલા ઘણા સમયથી એ રસ્તા પર આ લોકોને હેરાન કરવાનો પ્રયત્ન કરવામાં આવે. બે ખીચડિયાથી જે સ્તંભવાળો રોડ જે છે એ રસ્તો રાજ રસ્તો છે.
હમ.
બાપ દાદા પરદાદાથી એ રસ્તો ઓલરેડી ચાલુ છે. ભારે વાહનો પણ ત્યાંથી નીકળે છે, ગામના તમામ લોકો ત્યાંથી જ નીકળે છે. છતાં પણ પાછલા 2 મહિનાથી અવારનવાર રસ્તો બંધ કરી દેવામાં આવે છે. અમે બધાએ રજૂઆત કરી, તે છતાં કાલે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ કાલે તમે સ્થળ પર પહોંચો, અમે રસ્તો ખુલ્લો કરાવડાવીએ છીએ અને 1 વાગ્યા સુધીમાં અમે ત્યાં પહોંચી જાશું, રેવન્યુના વ્યક્તિ સાથે પ્રશાસનના વ્યક્તિઓ.
હમ. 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 હમ.
છતાં પણ આજ બીજો દિવસ થઈ ગયો, હજુ સુધી ત્યાં કોઈ પહોંચ્યું નથી. એ રસ્તો ઓલરેડી બંધ પડેલો છે.
હમ.
બરાબર? જે પ્રશ્ન હોય એ, જો માલિકી ન હોય તો ત્યાં રસ્તો જ બંધ કરી દેવામાં આવે અને માલિકી ન હોય તો એ રસ્તો અત્યારે હાલની ધોરી ધોરણે ખુલ્લો.
કોણે બંધ કર્યો છે? આપણે મળી ગયા, આપણે મળેલા છીએ ને એકવાર એના.
હા, પેલે 3 તારીખે મળ્યા હતા, 3 તારીખે,
બરાબર.
બેન, પાછો સરકારમાંથી રસ્તો મંજૂરી થયેલો છે.
3/10.
એ આટવાના કારણે કોઈ આટલા ખુલ્લો કરાવવાનો તમે ઓલું કરો તમારી રીતે.
બંધ કરો ને, મીડિયા છે તમે. પ્રેસ વાળા તમે? હા, તો બંધ
હા, ખેડૂત છું.
ત્યાં.
એમ નહીં મેમ, એટલા સમયથી આ લોકો એટલા ચાલુ રહેવા દો ભાઈ, ચાલુ રહેવા દો,
બંધ કરી દે તમે.
ચાલુ રહેવા.
રજૂઆત જ થાય છે. એટલા સમયથી આ લોકો કહે છે, ફરી પાછા આ લોકોને વારે ઘડીએ ધક્કો ખવડાવવામાં આવે છે, તો એ રસ્તાને લઈને માત્ર એટલું ઓરમાયું વલણ શા માટે દાખવવામાં આવે છે? કાલે એક વાત થઈ કે ભાઈ પોલીસ પ્રશાસન સાથે આવીને એ રસ્તો આપણે ક્લિયર કરાવીએ છીએ. 1 વાગ્યામાં નગરપાલિકાના ટ્રેક્ટર સાથે પણ ફોન ઉપર વાત થઈ હતી કે શું
હા હા, વાત થઈ હતી હા સાહેબ.
થઈ હતી ને?
હા.
હા, આ મકબુલભાઈ વાત. એટલે પ્રશ્ન એ છે કે અત્યારે હાલની ત્યાં સમસ્યા છે, ત્રોફા આ લોકોના પાડેલા એમને એમ પડ્યા છે, માંડ માંડ આ લોકો ત્યાંથી ધંધો કરે છે. હવે વાહન જ ન નીકળે, ત્યાં પોલ્ટ્રી ફાર્મની અંદર એટલા બધા મરઘા પડ્યા છે, તો એટલા સમયથી રસ્તો બંધ રહેશે તો આપણે પણ સમજી શકીએ ને એમ કે કેવી હાલત થતી હશે ત્યાં એમ.
હમ. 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 કયો વિસ્તાર છે આ?
જેતકમ.
જેતખમ વિસ્તાર.
જેતખમ.
જે પણ થયું છે વિધાઉટ મીડિયા થયું છે, વિધાઉટ કેમેરા થયું છે, જેથી કરીને એ લોકોની સાથે કોઈ ઓરમાયું વલણ થતું હોય તો એ પ્રમાણે અમને જણાવો, તો એ પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીએ. પ્રશ્ન એ છે, તમે જવાબ આપો, તમારે જે લગતો જવાબ હોય એ જવાબ આપો, અમે સ્વીકાર્ય કરીએ છીએ.
પણ એના માટે.
મિત્રો, આજે સવારના જે મામલતદાર સાહેબાને જે રજૂઆત કરી ને, એ અહીંયા હું જે મેઇન સ્પોટ પર છું ને એ રસ્તાની રજૂઆત હતી કે જે સ્તંભથી જે બે ખીજડીયાવાળો રોડ છે એ રોડ રાજ રસ્તો કહેવાય છે, કે જે તે સમયથી મારા જ્યારે બાપ દાદા પરદાદાના સમયથી એ રસ્તો છે એ જાહેર રસ્તો છે, ચાલુ રસ્તો છે. અહીંયાથી જ બધા આવજાવ કરતા અને અહીંયાથી જ બધા નીકળતા વાહનો, વ્યક્તિઓ. પરંતુ આ જે રસ્તો છે એ રસ્તો અમુક કારણોસર, કયા કારણો હોય ખબર નથી, એના કારણે કદાચ દિવાલ પડી ગઈ હોય અથવા તો બંધ કરી દેવામાં આવ્યો હોય. પેલા રસ્તો જોઈ લો.
મિત્રો, આમ તો આ ઓજી વિસ્તારની અંદર છે, પરંતુ ખરેખર તો ઓલરેડી જે રસ્તાના જે કામ છે એ તો બાકી જ પડ્યા છે. અને આ એક નવું કે જે કંઈ પણ અહીંયા દિવાલ છે એ આ બાજુ રસ્તો છે એ બંધ થઈ ચૂક્યો છે. અને સવારના મામલતદાર સાહેબાને રજૂઆત કરી તો મામલતદાર સાહેબાએ સારો એવો રિસ્પોન્સ આપી અને અહીંયાના જેટલા પણ આવજાવ કરતા લોકો છે ને તમામને તકલીફ થતી. અહીંયાથી જે સ્તંભ રોડ સુધી જાય અથવા તો બે ખીજડીયા રોડ સુધી જાય તો અહીંયાથી જે કોઈ પણ વાહનો નીકળતા એ તમામ વાહન નીકળનાર વ્યક્તિઓને તમામને તકલીફ થતી, જેથી કરી અને આ જે રસ્તો છે એ રસ્તો આજે ખુલ્લો કરવામાં આવ્યો. હવે ભવિષ્યની અંદર પણ ક્યાંય કોઈ પ્રકારે એવી ગંભીર સિચ્યુએશન ન સર્જાય. જો માલિકીની અંદર રસ્તો હોય તો મામલતદાર સાહેબાને પણ મેં કીધું હતું કે માલિકીમાં હોય તો એ રસ્તો જ બંધ કરી દેવામાં આવે અને માલિકીમાં ન હોય તો એ રસ્તાને અત્યારે હાલ ફિલહાલ ખોલી દેવામાં આવે, જેથી કરીને કોઈને નુકસાની ન વેઠવવી પડે. કારણ કે અહીંયા જે છે કામદાર લોકો રહે છે, મજૂર વર્ગ પણ રહે છે, ઘણાની અંદર નારિયેળીની અંદર ત્રોફા હોય, વાહનોની અંદર ભરાઈને જવાનું હોય, છતાં પણ આગળ ક્યાંક ફાર્મ છે એ ફાર્મની અંદર મરઘા હોય, બતકા હોય, જેથી કરીને લોકોએ ઘણા પ્રકારની કોઈ પ્રકારની એવું નુકસાની વેઠવવી પડે. એના કરતા ધેન બેટર એ કે એ રસ્તો જે છે એ કાયમી માટે ખુલ્લો રહે અને અહીંયાથી જે લોકો છે એ લોકો અહીંયાથી આવજાવ કરી શકે. મિત્રો, ત્યાંથી અહીંયા સુધી આ પ્રકારે રસ્તા ઉપર પથરા પડેલા છે. આ તમે જોઈ શકો છો, આ રસ્તો છે, આ રસ્તા ઉપર અહીંયા આ પ્રમાણે આ પથરા પડેલા છે. આ જે પથરા છે એટલે કે રસ્તો જે છે રસ્તા ઉપર પડેલા છે એટલા માટે કરી અને એને ચોખ્ખા કરાવવામાં આવે છે, જેથી કરીને રસ્તો ખુલ્લો થાય અને આવનારા જનારા લોકોને જે છે એ કોઈ પ્રકારની તકલીફ ન થાય. એના માટે કરી અને મામલતદાર સાહેબના હુકમથી આ જે રસ્તો છે એ અહીંયા ચોખ્ખો કરાવી દે છે આજે. એવું હોય છે ને મિત્રો, કારણ વગરની રજૂઆતો કરવી પડે, રજૂઆતો કર્યા પછી એ રસ્તાને ખુલ્લો કરાવવામાં આવે. પરંતુ એક વસ્તુ આપણે પોતે પણ સમજી શકીએ ને, માની લો કે ચાલો દિવાલ પડી ગઈ છે તો તે વિસ્તારના આજુબાજુના જે લોકો છે તમામ સાથે સહમત થઈને એ રસ્તો ખુલ્લો કરી નખાય, અથવા તો જો ખરેખર કોઈની માલિકીની હોય તો જે તે સમયની અંદર એ રસ્તાને બંધ જ કરી દેવામાં આવે. કારણ વગરનું એટલા બધા હોવાપો કરવા પડે અથવા તો ક્યાંક રજૂઆતો કરવી પડે, પ્રશાસન સુધી વાત પહોંચતી કરવી પડે અને પ્રશાસન સુધી વાત પહોંચતી કરીને ત્યાર પછી રસ્તો ખુલ્લો કરવામાં આવે તો એ કેટલા અંશે યોગ્ય એમ. આવા તો ઘણા બધા જગ્યાએ ઘણા બધા વાડી વિસ્તારની અંદર આવા ક્યાંક ઘણા બધા પ્રકારના રસ્તાના પ્રશ્નો હોય છે.
ડેલી નીકળવું, ડેઈલી આવવું, ડેઈલી જવું અને ક્યાંક ને ક્યાંક આવા પ્રકારની સમસ્યાઓ સામે લાવવી એ કેટલા અંશે યોગ્ય એમ. જેથી કરીને મારી માત્ર નમ્ર અપીલ છે કે ભાઈ, જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્ન અંદરો અંદર સોલ્વ કરીને, એ રસ્તો રાજ રસ્તો છે, કાયમી ચાલવા જે તે સમયમાં દાદા પરદાદા, મારા દાદા પરદાદા સમયથી એ રસ્તો છે, કારણ કે મારી વાડી પણ ત્યાં જ છે, એ જ રસ્તા ઉપર આગળના ભાગમાં મારી વાડી આવે છે. હવે માની લો કે હું પણ ત્યાંથી મારી ગાડી લઈને જાઉં છું તો સ્વાભાવિકપણે મને પણ એ તકલીફ પડવાની જ છે. એવું તો આજુબાજુના જેટલા પણ વિસ્તારના લોકો છે તમામને તકલીફ પડવાની છે ને. તો જેથી કરીને ધેન બેટર કે જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્ન જો માલિકીની હોય તો વાળી લો, ત્યાંથી બધા રસ્તા જ બંધ કરી દો. જે તે સમયની અંદર એવું જ કરતા હતા કે ભાઈ, એક ચીલો તું આપી દે, એક ચીલો તું આપી દે, એક ચીલો તું આપી દે, રીતે ત્રણ ચાર ચીલા ભેગા થઈને એક રસ્તો તૈયાર થઈ જાય અને એ રસ્તો વર્ષો વર્ષ ચાલ્યો આવતો. અને અત્યારના સમયમાં પણ જે ગામડાના રસ્તા છે, મોસ્ટ ઓફ વાડી વિસ્તારના રસ્તા, એ બધા રસ્તાઓ કંઈક એવા જ પ્રકારે રસ્તા છે. તો કારણ વગરની એટલી બધી હોવાપો કરવાની કોઈ મતલબ થતો નથી. મારી માત્ર નમ્ર અપીલ છે કે જે કંઈ પણ હોય એ પ્રશ્નને સારી રીતે સોલ્વ કરી અને કાયમી માટેનો આ પ્રશ્નનો નિકાલ થવો જોઈએ. ધન્યવાદ, thank you.